નવા વેરિયન્ટ સાથે કોરોના ફરી એકવાર દેશમાં કહેર વર્તાવી રહ્યો છે. દેશમાં કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે. એક્ટિવ કેસની સંખ્યા 6815 પર પહોંચી ગઈ છે. છેલ્લા 24 કલાકમાં 324 નવા કેસ સામે આવ્યા છે. કેરળમાં સૌથી વધુ 2053 કેસ છે, ત્યારબાદ 980 કેસ સાથે ગુજરાત બીજા નંબરે છે. આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર કોરોનાના નવા વેરિયન્ટના કારણે 12 રાજ્યમાં 68 દર્દીઓના મોત થયા છે. સોમવારે કેરળ, દિલ્હી અને ઝારખંડમાં એક એક દર્દીએ પોતાનો જીવ ગુમાવ્યો. મહારાષ્ટ્રમાં સૌથી વધુ 18 લોકોના મોત નોંધાયા છે. સોમવારે મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં 3 ડોક્ટરો સહિત 6 નવા કેસ નોંધાયા હતા. આ પછી જિલ્લા વહીવટીતંત્ર અને આરોગ્ય વિભાગ હાઈ એલર્ટ પર છે. મધ્યપ્રદેશમાં હાલમાં 43 એક્ટિવ કેસ છે. તો કોરોનાના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. કેરળમાં સૌથી વધુ એટલે કે 2053 જેટલા કેસ નોંધાયા છે. નવા વેરિયન્ટના કારણે 12 રાજ્યમાં 68 જેટલા દર્દીઓના મોત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રમાં સૌથી વધુ એટલે કે 18 લોકોના મોત નીપજ્યા છે. તો આ સાથે જ કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 6815 પર પહોંચી ગઈ છે.